નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદીઓ ઍલર્ટ રહેજો, આજે સાબરમતીમાં ફરી પાણી છોડાયું. જી હા મિત્રો, સુભાષ બ્રિજ પર વ્હાઇટ સિગ્નલ જાહેર. જી હા મિત્રો, વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અનરાધાર વરસાદના પગલે નદીઓમાં, તળાવોમાં અને જળાશયો છલકાઈ ગયા છે, જેના કારણે સાબરમતી નદી પર ધરોઈ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. વાત કરીએ તો હાલ ધરોઈ ડેમનું જળસ્તર એકસો અઠ્યાસી પોઈન્ટ અઢાર મીટર છે અને ડેમમાં પાણીનો જથ્થો બ્યાસી પોઈન્ટ બાસઠ ટકા છે. જોકે છેલ્લા ચોવીસ કલાકમાં ધરોઈ ડેમનું પાણી છોડવામાં આવ્યું પાણી તેમજ હાલ સુભાષ બ્રિજ ખાતે નદી પર જળસ્તર ધ્યાન રાખીને આજે પણ સાબરમતી નદીમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો સાબરમતી નદીની આવક. સાબરમતી નદી પર સ્થિત સંત સરોવર ખાતે હેઠવાસ હાલ છન્નું હજાર બસો ચોત્રીસ ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતી નદીમાં પાણીમાં છોડવામાં આવ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો નદી પર સ્થિત વાસણા બારેજના હેઠવાસમાં હાલ ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યો છે, જેમાં ક્રમશઃ વધારો થઈ શકે છે. જેથી આ અંગે દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ગામડામાં એલર્ટ આપવામાં આવ્યું છે, તેમજ સંબંધિત અધિકારીઓને સલામતીની જરૂરી પગલાં લેવાની સૂચન આપ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.